આગળ વાત વડોદરાની કે જ્યાં સાવલીમાં 7 વર્ષના બાળકનો મૃતદેહ મળી આવ્યો. પ્રથમપુરા ગામની લાપતા થયેલ બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. રમવા જવાનું કહી 2 દિવસ પહેલા બાળક ઘરેથી નીકળ્યું હતું. ઘરે પરત ન ફરતા વાલીએ પોલીસ ફરિયાદ નોંધાવી. 2 દિવસ બાદ તળાવમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો. તો બાળક કે જે રમવા જવાનું કહી 2 દિવસ પહેલા ઘરેથી નીકળ્યો હતો, બાળક મોડી સાંજ સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનોએ આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસ તપાસ કરી રહી હતી અને તે જ દરમિયાન તળાવમાંથી આ બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. પરિવારમાં શોક. આગળ વાત વડોદરાની કે જ્યાં સાવલીમાં 7 વર્ષના બાળકનો મૃતદેહ મળી આવ્યો. પ્રથમપુરા ગામની લાપતા થયેલ બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. રમવા જવાનું કહી 2 દિવસ પહેલા બાળક ઘરેથી નીકળ્યું હતું. ઘરે પરત ન ફરતા વાલીએ પોલીસ ફરિયાદ નોંધાવી. 2 દિવસ બાદ તળાવમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો. તો બાળક કે જે રમવા જવાનું કહી 2 દિવસ પહેલા ઘરેથી નીકળ્યો હતો, બાળક મોડી સાંજ સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનોએ આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસ તપાસ કરી રહી હતી અને તે જ દરમિયાન તળાવમાંથી આ બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. પરિવારમાં શોક.